જોઈ શકો છો આજના લાઈવ. અને આજે પૂનમ હોવાથી ટ્રાફિક પણ ખૂબ જ વધારે છે મિત્રો. તો જોઈ શકો કેટલી ટ્રાફિક છે તે મિત્રો. તો આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો પૂનમના. તો આજે ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો રોજ કરતાં. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન, ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા દર્શન કરાવીએ મંદિરના મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અને આજે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ છે, થોડુંક વીડિયો શોર્ટ છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરમાં ટ્રાફિક જોઈ શકો કેટલી છે તે મિત્રો. આજના લાઈવ દર્શન. ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ મિત્રો. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. આજે પૂનમ હોવાથી ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો, જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે તે. દર્શન કરવામાં પણ બહુ મોટી લાઈન છે મિત્રો. તો સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું તમને. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો ધ્યાન મંદિરે જઈએ મિત્રો.
તો ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, કેમ કે આજે પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો. દર્શન કરવામાં પણ ખૂબ જ મોટી લાઈન છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો અને ધ્યાન મંદિરમાં પણ જોઈ શકો કે બધી જ જગ્યાએ ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો. તો પૂનમના આજના બાપાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર. ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન મિત્રો. અને ટ્રાફિક આજે ખૂબ જ વધારે છે પૂનમ હોવાથી મિત્રો. તો દર્શન કરવામાં પણ ખૂબ મોટી લાઈન છે, ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ. બાપાના પૂનમના લાઈવ દર્શન. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, ત્યાં પણ ખૂબ મોટી લાઈન જોવા મળે છે મિત્રો. તો નજીકથી દર્શન કરાવીશું મિત્રો બાપાના. એમાં ધ્યાનથી જશે મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો કે બાપાના લાઈવ દર્શન થઈ રહ્યા છે. અને નવા મિત્રો હોય એને જણાવ્યું કે ચેનલમાં જો પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અને આજે ટ્રાફિક પણ ખૂબ છે પૂનમ હોવાથી. અને નવા મિત્રો જે જોડાણા એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું. તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો કે પૂનમ હોવાથી આજે ટ્રાફિક કેટલું છે તે ખૂબ જ મોટી લાઈન જોવા મળે છે મિત્રો દર્શનની. તો નવા મિત્રોને ફરી જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. કામિનીબેન જોશી, બાપા સીતારામ. દિવેશભાઈ, ચાલો મિત્રો, તો આજનો એટલે સુધી રાખીશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નેટવર્ક બહુ કેવરો છે ભાઈ.